બેન.
અશોક, ન્યા જ ઊભો રહેજે, ન્યા જ.
હા, અહીંયા જ ઊભો રહો એટલે?
એટલે હામી જીભા જોડી નો થાવી જો જરાય. હું કોણ છું ખબર છે ને? તારી બેનની હાહુ છું, હાહુ. હા, તારી બેન થી 6 ફૂટ આગળ ઊભો રહેજે, સમજાઈ ગયું?
પણ ગૌરી બેન, હા, મારા બેનના લગ્ન પછી હું પહેલી વાર એને મળવા આવ્યો છું, તો તમે કેમ આવી રીતે કરો છો? મારે મારી બેનને મળવું છે.
હવે બેન ને મળવા વાળી નો થામાને. પેલા 2 વીઘા જમીન નું કીધું તો એનું શું થયું? ઓલો તારો બાપ ભીખ માંગવા કેમ ગયો? કેમ જમીન દેતો નથી આ?
વાહ, આ હું બોલો છો તમે? મારા બાપુ વિશે તમે જેમ તેમ ન બોલી શકો. અને મારો ભાઈ, હા, આ સુરજ દાદા તો જોવો કેટલા તપે છે, આ તડકાનો અહીંયા આવ્યો છે મને મળવા, એને પાણીનું તો પૂછો.
ઓહો, આટલું બધું ભાઈનું પેટમાં બળે છે તને? પાણીની તે પીશે?
જુઓ, તમે અત્યારે મારી બેનને કઈ નહીં કહેતા હો. હા,
ભારી તું તો બેન ના ઉપરા લઈને ધોયડો આવ્યો. તારી બેન ના કઈ અમે દુઃખ ના ડુંગરા નથી તૂટી પડ્યા તે તું અહીં ધોયડો આવ્યો. અને આ છે ને પીલુડા પાડવાનું બંધ કરજે મારી આમુ, મને કોઈ જાતનો ફેર નહીં પડે, સમજાઈ ગયું તને?
તમને હા, જુઓ,
નીકળ જા અહીંથી.
બા, આવી રીતે અડધું જ ન કરો મારા ભાઈને.
હવે એક તો માં તો છે નહીં, પણ આમાં મારી જરૂર ક્યાં પડે એમ છે? એક કે હજારા સો બાપ ને દીકરા.
માં નથી ને એટલે જ મારી બેનને અહીંયા આપી હતી કે એને માનો પ્રેમ નથી મળ્યો તો તમે માનો પ્રેમ આપો. પણ અત્યારે ખબર પડી કે તમારામાં તો પ્રેમ કે લાગણી કે દયા કાંઈ છે જ નહીં.
આહા, પ્રેમ, દયા, લાગણી. હવે તું મને શીખડાવીશ કે માં કોને કહેવાય? તું મને શીખડાવીશ? હે? હવે જાને, ફરીવાર તું અહીંયા પગ મૂકતો ને તારા ટાટિયા ભાંગી નાખી, જાને.
વાહ, આવી રીતે અડધું કેમ કરો છો મારા ભાઈને તમે?
તને તો હું પછી જોઈ લઈશ, પેલા તારા ભાઈનો વહીવટ પતાવ દે મને. હું તને શું કહું છું, આ છેલ્લી ને પેલી તું મારી ચેતવણી સાંભળી લે. તારા બાપને કહી દેજે ભીખમંગાને 2 વીઘા જમીન જ્યાં સુધી અમારા નામે ન કરે ને ત્યાં સુધી આ ઘરમાં પગ ન મૂકતો.
તમારે જી કેવું હોય ને એ મને કયો, પણ મારા બાપને કઈ નહીં કહેતા. તમને કહી દઉં છું, હું તને બધું સહન કરી શકું, પણ મારા બાપનું અપમાન કોઈ દી નો સહન કરવું.
અવાજ નીચો રાખીને વાત કરજે મારી સામે, અવાજ નીચો.
સો મને મારી બેનને ખાલી ઘડીક 5 મિનિટ ખાલી મને મળવા દો.
હવે બેન વાળી નો થાતો જા કે હું તને અહીંથી ધક્કા મારીને કાઢું. જા અહીંથી,
બા રહેવા દ્યો.
નીકળ જા કીધું ને. અને તું ઘરમાં કર, હાલ હાલ ઘરમાં કર.
શું થયું?
કાંઈ નહીં.
લે, કાંઈ નહીં. એક વાત કહેતો તો મને, આ માણાને કાંઈ નો થયું હોય ને તો મારી જાણમાં તો એવો કોઈ માણા નથી કે જે તારી જેમ માયુસ થઈને બેઠો રહે. હા, પોતાના ને પોતાના મનમાં ખોવાયેલો હોય ને એવો માણા ક્યારે બેહે? જ્યારે એની હારે કોઈ એવી ઘટના બની હોય કે જે એના માટે આમ ઝીરવવા જેવી કે માનવા જેવી ન હોય.
હા તો જાવ ની, બાને પૂછી લ્યો ની, મને હું કામ પૂછો છો?
લે, મેં બા હારે લગ્ન નથી કર્યા, તારી હારે લગ્ન કર્યા છે. આ ચાર ફેરા તારી હારે ફેરો. મારે બા હારે જ રહેવું હતું તો તને લાવત જ શું કામ? સો જે પણ કઈ થયું હોય, જે પણ તને કઈ મુસારો હોય ને એ ફોડ પાડીને કહી દે ને. હું તારો ધણી છું, હું તને નહીં સમજુ તો કોણ સમજશે બોલ?
હા તો મને એક વાતનો જવાબ આપો.
અરે એક વાત શું, જેટલું પૂછવું એટલું પૂછી નાખ. આજ તો બધી વાતના જવાબ જ આપવા છે મારે.
તો આ મારા મા બાપે મને તમારે હારે પરણાવીને આ ઘરમાં મોકલી, કઈ ગુનો કર્યો છે?
કોણે કીધું એવું કે તારા બાપુએ તારા લગ્ન મારી હારે કર્યા ને એ ગુનો કર્યો? ઉલટાનો હું તો છે ને મારા અહોભાગ્ય સમજુ છું કે તારા જેવી સમજુ, સંસ્કારી અને સારી છોકરી મારા ભાગમાં આવી કે જે મને સમજે છે ને મારા પરિવારને સમજે છે.
તો બા હું કામ આવું વર્તન કરે છે? આ ઘડીએ મારો ભાઈ આવ્યો હતો અશોક આયા મને મળવા,
હા, તો
બાએ પાસે એનો આવવા દીધો, ત્યાં ને ત્યાંથી એનું અપમાન કરીને એને ધક્કો મારીને કાઢી મૂક્યો ઘેરે.
હું વાત કરે છે તું? બાએ અશોકભાઈનું અપમાન કર્યું?
હા,
પણ હું કામ?
એવું કેતા હતા કે જ્યાં લગન મારા બાપા ઓલા 2 વીઘા જમીનની વાત થઈ છે એ નહીં આપે ને ત્યાં સુધી મને મળવા નહીં દે.
હા, બસ એને હદ કરે છે. જ્યારે જુઓ ત્યારે બસ બે વીઘા જમીન, બે વીઘા જમીન, બે વીઘા જમીન. જાણે કેમ મરે ત્યારે ઠાઠડીયામાં હારે બાંધતા જવાના હોય. અરે ભગવાનની દયા છે આપણા ઘરમાં, ખાધે ખૂટે એમ નથી. આ હંધાઈ મહેનત કરીએ છીએ, ભગવાનની દયાથી હરખું હરખું પાક થાય છે, હરખી આવક આવે છે. તોય હું કામ તારા બાપુને હેરાન કરે છે ને, મને તો ઈ સમજાતું નથી. અરે એક તો તારા બાપુની હાલત ખરાબ છે, આગળ પાછળ બીજું કોઈ છે નહીં. એક તો પોતે મહેનત કરીને ટકનું લાવીને ટકનું જમે છે, એમાંથી ક્યાંથી બિચારા આ બે વીઘા જમીન દેવાના?
ઈ જ મારો જીવ બળે છે કે મારા બાપુ બિચારા એનું ગુજરાન તો માંડ હકારે છે, અને ઈ ક્યાં આપણી ઘરે કઈ માગવા આવે છે? અહીંથી કઈ લઈ ગયા છે ઈ? આપણી ઘરે સાની રકેબી એઠી કરવા બિચારા નથી આવતા, અને તોય એને જેમ ફાવે એમ બોલે છે. ઈ તો ઠીક, પણ મારે માં નથી, એની માટે હું તની મોઢામાં આવે એવું બોલતા હતા. આ મારાથી નથી સહન થતું.
હું સમજાવી બાને, જો શાંતિથી સમજી જાય તો ઠીક છે, બાકી કડક શબ્દોમાં સમજાવતા આવડે છે મને.
હા હા હા, આ કોને સમજાવવાની વાતો હાલે છે બે માણા વસારે?
હા, જેણે ભૂલ કરી હોય એને સમજાવવાની વાત કરવાની હોય, બાકી હું કામ કોઈને સમજાવવા જોઈએ આપણે?
હા હા હા, આ ઘરમાં વળી ભૂલ કોણ કરે છે તેને સમજાવવા જોઈએ? અને આ ઘરમાં બધા સમજેલા જ છે.
ખબર છે તો હું આ જ ઘરમાં રહું કે પારકા ઘરમાં તો રહેતો નથી, ને નથી એવો નાનો કે મને કઈ સમજણ ના પડતી હોય. હંધુય સમજુ છું કે આ ઘરમાં કોણ સમજેલું છે ને કોણ સમજેલું નથી.
હા, તો પછી અત્યારે કોની વાતો હાલે છે?
મારા બાની.
તારા બાની? તારા બાની તો અમને બધાયને ખબર જ છે.
હા તો મારે હું એને સમજાવવા ના જોઈએ? હા, ખોટે ખોટી બિચારી મારી ઘરવાળીને હેરાન કરે છે.
ઓહો હો હો, આ કાલ સવારે આવેલી બહુ અને એના બોલેલા બોલ અને એના લીધે તારે તારી માને સમજાવવાના? નાનેથી મોટો હું તને કર્યો છે તો તારી માને તું સમજતો નથી?
લે, હા, મારી બા એ મને નાનેથી મોટો કર્યો એટલે મારે મારી બાનું સાંભળવાનું એવું કયા શાસ્ત્રમાં લખી દીધું? આજે તમારી સામે ઊભી છે ને એનું હંધુય છોડી અને મારા ભરોહે આ ઘરમાં આવી છે, તો એ પણ ફરજમાં આવે કે એને આ ઘરમાં છે ને દુઃખ ના મળવું જોઈએ, એ પણ શાંતિથી રહેવી જોઈએ ને આપણા ઘરના લોકો શાંતિથી રહેવા જોઈએ.
વાહ, હા, તે આખી દુનિયાની આ તારી એક જ બાયડી એનું ઘર છોડીને આવી છે, અમે તો બધું ભેગું લઈને આવ્યા છીએ.
જુઓ, મને છે ને બીજાથી કાંઈ ફેર પડતો નથી, મને મારા લોકોથી ફેર પડે અને ઈ દુખી થતા હોય ને તો મને જરાય પસંદ નથી. ઈ પછી મારી ઘરવાળી હોય કે મારા ઘરના લોકો હોય.
વાહ વાહ વાહ, આ તારી બાયડી દુખી થાય છે એ તને દેખાય છે? એને તો ખોટે ખોટા બે પીલુડા પાડ્યા એટલે ભાઈ તો એમાં તણાઈ ગયા. તો તારી માં દુખી થાય છે, અમે બધા દુખી થાય છે, ઈ તને નથી દેખાતું?
કેમ વળી? ના ના, એક વાત કયો તો મને. હા, એવું તો મારી ઘરવાળીએ શું કર્યું કે મારા ઘરના લોકો, મારી બા, તમે બધા હેરાન થઈ ગયા.
હા તો મેં તો તારી બાને પેલા જ કીધું તું કે સમજી વિચારીને સંબંધ કરો, પણ ના, આ તારું માયના ને એમાં અત્યારે આ દી જોવા પડે છે. અને તારી માં ખોટી નથી હો, એને જે માંગ્યું છે ને જે વાત કરી છે ને એ બધી બરાબર જ છે.
કાંઈ બરાબર નથી કરી. અને આપણે છે ને છોકરી લેવા ગયા હતા, છોકરીનું ઘર લેવા નતા ગયા. અને છોકરી સંસ્કારી છે, સારા ઘરની છે, હા આપણા પરિવારમાં હળી મળીને સાથે શાંતિથી રહી શકે ને એવી છે, તો ઈ મહત્વનું છે કે તમારે એની 2 વીઘા જમીન મહત્વની છે?
હા, સંસ્કારી છે તો હું કઈ બટકા ભરવાના સંસ્કારને?
વાહ, ઈ તો કોઈક એવી ભટકાણી જ ને તો ખબર પડે, આખું ઘર ધૂણાવત ને ત્યારે ખબર પડે કે કોણ સંસ્કારી છે ને કોણ સંસ્કાર વગરનું છે.
ધૂણાવે તો ખરી, શું અમને ભાન નથી પડતી? બધી ખબર પડે છે, પણ વેવાઈ વેલા છે ને આંગણે શોભે ને એવા હોવા જોઈએ. આ જેને ને તેને વેવાઈ વેલા બનાવાય નહીં. મેં તારી માને સમજાવ્યા હતા કે તમે આ સંબંધ ન કરો, પણ નહીં, આ ભાઈને ગમતી હતી ને એટલે દોડી દોડીને ગયા લેવા. અને હવે જો,
હા, તે હારી જ આવી છે, કઈ ખરાબ નથી આવી.
કાકી, અમારા હાહુ તો નથી સમજતા, ઈ તો મને જેમ તેમ બોલ્યા કરે છે, પણ તમે તો સમજો. હું ભૂલ છે મારી, હું વાંક છે મારો? તમે જેમ કહો એમાં ઘરમાં હું રહું છું. બસ ખાલી એટલું જ છે ને કે મારા બાપુ પોગી ન હોય કે બે વીઘા જમીન દેવામાં.
અરે જેમ કયો એમ રે એટલે ઉપકાર નથી કર્યો, અને રહેવુંય પડે. અમને અમારી હાહુ છે ને જેમ કેતા ને એમ જ રહેતા. અને આવી રીતના અમારી કોઈ જીભ નથી ઉપડી હાહુની સામે કે કોઈ હગાવાલાની સામે બોલવાની. આ તો તને છૂટ આપી છે ને એટલે તું બોલી શકે છે.
હું ખોટું બોલી? હા, જે પણ બોલી ની હાસુ જ બોલી, આમાં કાંઈ ખોટું નથી. હા, એના બાપુ છે ને કઈ 2 વીઘા જમીન આપવાની ના નથી પાડતા, પણ તમને જ ઉતાવળ ફાટી જાય છે. હા, રઘવાયા ઢોરની જેમ નહીં નહીં આપી જ દો, આપી જ દો. ક્યાંથી લાવે બિચારા?
તો પેલા ભાન રાખવી જોઈએ કે હારે વળાવી છે ને તો ખોયડું કેવું છે એ બધી ખબર હોવી જોઈએ, અને એ પ્રમાણે તમારે તમારી છે ને વ્યવસ્થા પણ કરવી પડે.
ક્યાં ક્યાં ખાધે ખોટ છે? તમે 2 ટકના રોટલા નથી ખાતા?
આ તો
આ એમ નહીં, 2 ટકના રોટલા તમને નથી મળતા, આ ભૂખા મરી જાવ છો તમે, તે મારા હાહારાની પાછળ પડી ગયા છો.
અને આ હંધુય છે ને અમને હરખ નથી થતો માંગવાનો, આ તો એનો બાપ બોલ્યો તો ને એટલે માંગે છે. અને એક તો તારી માં ઈ મને હખેથી જીવવા નથી દેતી, અને કાલ હવારનો આવેલો તું, હવે તુંય રહી ગયો તો, અને તારી હવાહે તો તારી બાયડી રહી ગઈ હતી. મારે બધાયનું સાંભળવાનું. હા, હવે તમે છે ને તમારું જેમ કરતા હોય ને એમ કરો, પણ મને બક્ષી દ્યો અને હામાં બોલવાના તો છે ને રેવા જ દેજો. હા.
એના એવા કાલ સવાર થઈ.
એક તો મોટા ઉપાડે પોતે આવે છે અને પાછી અમને કે જે કરવું હોય એ કરો. તો તમે શાંતિથી બેહો ને બાપા.
કઈ વાંધો નહીં, તમે બોલો માં કઈ અને શાંત રાખો મગજ. વાડીએ જવાનો સમય થાય છે, હું ભાત તૈયાર કરી દઉં.